જય માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુંમાં welcome છે, સ્વાગત છે. મિત્રો, આજે આવ્યા છે આ શ્રી આવડવાના મંદિરે. અમારા મારા ભાઈ રાણાભાઈ સ્વર્ગીય ગયા, એના બે દીકરાના લગ્ન છે, નગાભાઈ આલાભાઈના લગ્ન છે. ત્યારે અત્યારે આયોજન રાખવામાં આવેલ છે રમત, ચારણની રમત તમને બતાવીએ અમને. જો અત્યારે તૈયારી ચાલુ છે. જો વાહ, અમારા પ્રવીણભાઈ અમારે પરંપરા મુજબ જે ડ્રેસ કહેવાય, શું કહેવાય, જો તેનો ખમીસ બધા પહેરી નીકળ્યા છે. બધા અટાણે ટ્રાફિક જામ. નંગાભાઈ વરાજા બિરાજમાન છે. અને મિત્રો, વધારે તો વધારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બધા ટ્રાફિક થવા માંડી છે. હવે તમને બતાવીશ આપણું આયોજન. હું મહેમાન બધા આવી ગયા છે. હવે આપણે બતાવું. હા, હવે જો અમારા કારીયા પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. અમારા વેસી મામા છે, કાળુભાઈ છે, મારા રમણભાઈના માટે છે. જો અહીંયા ગેટે બધાને મહેમાન ગતિ સ્વાગત, બધાને આવકારો કરવા માટે હાજર છે. બરોબર, કાળુભાઈ અને બધા મિત્રો અહીંયા રઘુભાઈ છે. જો આલાભાઈ અમારા કોન્સ્ટેબલ પોલીસમાં છે, વરાજા ખુદ પોતે, નગાભાઈ, બધા મહેમાન. આ મને લાગે છે હણવર કદાચ હોતો હોય કદાચ. જો ભાણા જોલી બાજુ છે. હવે જો અમારા રમત અહીંયા મણિયારો રમત થશે એવું ગ્રાઉન્ડ આવો બનાવવામાં આવેલ છે. રમણભાઈ આવે છે. બધા મહેમાન અટાણે તૈયારી, ઢોલ આવી ગયા છે. અને આવી શ્રી આવડમાનું મંદિરે. જો માડીથી મહેમાન પૂગ્યા અમારા મામા, એનો સીન લઈ લઈએ, કારણ કે યુટ્યુબમાં એ એક્ટિવ હતા પણ હમણાં બંધ કરી દીધું છે. જો આમાં બધા બેઠા છે, પરબતભાઈ અહીંયા ઢોલ પડ્યા છે. ભટકા મેં ગામડું કહે છે. અહીંયા સ્ટેજ તૈયાર થાય છે. હજી કામકાજ ચાલુ છે. હવે આપણે બધા અહીંયા કેટલા કેટલા મહેમાન છે. મારા અર્જુનભાઈ છે, વેજાણ મામા છે. અર્જુનભાઈને થોડું આંખોની તકલીફ એટલે ચશ્મા લગાડે છે. વેજાણભાઈ છે, ભારાભાઈ છે અર્જુનભાઈને, બાકી મહેમાન છે, સાજણભાઈ છે માંજા ગામથી, ભૂરાભાઈ, હરિભાઈ, જુઓ, ભૂરાભાઈ, ભોજાભાઈ, મેઘરાજભાઈ છે, આસપરભાઈ છે, જસુરભાઈ, કમલેશભાઈ. ક્યાં સાજણ ગઢવી? કોણ છે સાજણ ગઢવી? એવું છે. તો હવે આપણે રસોડામાં જશું. આજે જુઓ, અહીંયા હાર્દિક અને અમારો ભાણુભાઈ સામાન ના લે. ચલો, મજા સાજણમાં છે. અમારા રામભાઈ, અમારા રામભાઈના મોટા દીકરા એવા રામભાઈના ચાની ચુસ્કી લઈ રહ્યા છે. મોવડી અમારા લગ્ન પ્રસંગનો ઊંચો બધો હોય. પછી રાયાભાઈ જો બેઠા ચાની ચુસ્કી લગાવવા માટે અને ઉમરભાઈ ચા બનાવે છે. બાકી હવે રસોડાનું તૈયારી થાય છે જમણવારનું. અમારા ખંભાળિયાથી એગરામાં આવ્યા છે, ભાઈબંધ મિત્ર છે દલવાડી અને મદદ કરે છે, ગ્રુપમાં છે અમારા. અરે, અમારા વીરપાલભાઈનો જુઓ, આજે એની મોજ તો જુઓ. બત્તી છે સામે લાઈટ જુઓ. અમારા વીરપાલભાઈને મોજ મસ્ત લાગે છે આજે મેં, કારણ કે એની ફરજ છે ટાણે ફૂલ ધાન ફૂલ હવે નજર રાખે છે બધે એમાં. હવે બધું પડ્યું છે, આપણે રસોડું ચાલુ છે અત્યારે. ભજીયા છે, પાલાવામાં છે. બાકી હવે પછી મિત્રો, હવે છે ને આપણે મણિયારો રમત ચાલુ થશે, ચારણી રમત. તમને લાઈવ પ્રસારણ આવશે ને બાકી બ્લોક આવશે. જોશું આપણે શું પોઝિશન છે. ચાલો મિત્રો, આજે ડાયરો હવે ટાઈમ 9:15 જેવો આવી ગયો છે. ભાઈ બેઠા છે. રામભાઈ, કેવી મોજ છે લાડવા ખાવાની આ સિઝનમાં? હે? હે, બહુ મોજ ને? શામભાઈ છે જુઓ. પછી રમલભાઈ છે. બધા મહેમાન આવી ગયા છે. વેક્સિન લઈ લઈએ આપણે. જેઠાભાઈ બેઠા છે, પ્રફુલભાઈ છે, વાલાભાઈ આવ્યા છે, વકીલ સાહેબ બેઠા છે, બારાભાઈ વકીલભાઈ બેઠા છે, સાહેબ બેઠા છે, વકીલ સાહેબ. વાહ. મામા પાછા આપણે રામ રામ કરી જુઓ, ત્રણ ત્રણ વખત હો. વાહ, મારા ચાહક અહીંયા ઘણા મળી ગયા છે.
જુઓ, અહીંયા બેઠા છે, મારો બેઠા છે, બાલાભાઈ બેઠા છે, વેરશીઓ બેઠા છે. જો વેરશીઓ, રામ રામ કરીએ. કેમ છો? આપણે પોલીસ રાજા બેઠા છે, હરિભાઈ છે, ભૂરાભાઈ છે. ચાલો મિત્રો, હવે પૂગી આવ્યા છે, રમતની શરૂઆત થશે હમણાં. બાલાઓમાં આટા સેવામાં બધું ધ્યાન દે છે ગ્રાઉન્ડ.
એ દોસ્તી.